આ છે જૂનાગઢનું SAKKARBAUG પ્રાણી સંગ્રહાલય. VTVની ટીમે SAKKARBAUG ઝૂની સુરક્ષા તપાસવા મુલાકાત લીધી તો અહીં જોવા મળી યોગ્ય પ્રકારની વ્યવસ્થા. જુઓ કે સિંહ તથા વાઘ જેવા હિંસક પ્રાણીઓના પાંજરાની રેલિંગ ખૂબ ઊંચી છે તથા આ પાંજરા આગળ પણ એક એક મીટર ઊંચી રેલિંગ બનાવવામાં આવી છે, જેનાથી કોઈ પણ વ્યક્તિ આગળ ન જઈ શકે. રેલિંગથી ફાયદો એ થાય છે કે લોકો દૂરથી જ આ હિંસક પ્રાણીઓને જોઈ શકે છે. લોકો દૂર હોવાથી આ પ્રાણીઓને પણ હેરાન નથી થવું પડતું.
સેન્ટ્રલ ZOO ઓથોરિટીની જે ગાઈડલાઇન્સ છે તેના મુજબ બેરિયર હોય છે, જે લગભગ એક મીટર ઊંચું હોય છે, એટલે પ્રવાસીઓને ત્યાંથી આગળ જવાની મનાઈ હોય છે. આમ છતાં તાજેતરમાં એક બનેલી ઘટના જોતા એવું લાગે કે કેટલાક પ્રવાસીઓ આને પણ કૂદી જાય છે, તો એના માટે અમારે SECURITY ગાર્ડ્સ આવા હિંસક પ્રાણીના પિંજરાની આજુબાજુ રાખેલા હોય છે.
SAKKARBAUG ઝૂમાં એ વાત પણ જોવા મળી કે અહીંના પાંજરાઓ પર સૂચનાઓ લગાવવામાં આવી છે કે પ્રાણીઓને હેરાન કરવા નહીં, કારણ કે કેટલાક તીખડખોર લોકો પ્રાણીઓને પથ્થર મારે છે અથવા તો ખાવાનું ફેંકે છે તથા બૂમ બરાડા પાડી પ્રાણીઓને છંછેડવાનું કામ કરે છે. બાદમાં જ્યારે પ્રાણીઓ હુમલો કરે દોષ તંત્ર પર ઢોળી દેવામાં આવે છે. તો મગરના પાંજરા બહાર થોડી અવ્યવસ્થા જોવા મળી, કારણ કે અહીં રેલિંગ ખૂબ જ નીચી છે, જેને ઊંચી કરવાની જરૂર છે. કારણ કે જો કોઈ વ્યક્તિ રેલિંગ કૂદી અને અંદર પડી જાય તો દિલ્હીવાળી ઘટનાનું પુનરાવર્તન થઈ શકે છે. જુઓ આ બાળકને કેવી રીતે રેલિંગ પર ચડીને જોવાનો પ્રયત્ન કરી રહ્યું છે. તેના વાલી સાથે હોવા છતાં તેમને રોકી નથી રહ્યા. જો આ બાળકનો પગ લપસી જાય તો તેને જીવનું જોખમ થઈ શકે છે. આ માટે તંત્રએ તો સજાગ થવાની જરૂર છે, સાથે સાથે નાગરિકોએ પણ સજાગ થવાની જરૂર છે. VTVની SAKKARBAUG ઝૂની મુલાકાત દરમિયાન કેટલીક સારી વસ્તુઓ પણ જોવા મળી તો કેટલીક ભૂલો પણ જોવા મળી, જેમાં સુધારો કરવાની જરૂર છે. તો સાથે સાથ પ્રાણી સંગ્રહાલયની મુલાકાતે જતા લોકોએ પણ ધ્યાન રાખવું જોઈએ કે જો તેમણે પ્રાણીઓને નુકસાન કર્યું તો પ્રાણીઓ પણ ચોક્કસ તેમને નુકસાન કરશે. જૂનાગઢથી બિપિન પંડ્યા, V TV news.